જીવનમાં ભાવના પ્રગટાવો. મેં કોલેજ છોડી ત્યારે હું ફર્સ્ટ ક્લાસ વિદ્યાર્થી હતો. મેં અને પાંડુરંગ વળામેએ, પૂજ્ય શ્રીરંગ અવધૂત મહારાજ, બંને એક સાથે કોલેજ છોડેલી. તે વખતે પ્રિન્સિપાલ મસાણી સાહેબે ખૂબ સમજાવેલું. રંગ અવધૂત મહારાજનું તો સંસ્કૃત એટલું સારું કે પ્રોફેસર સાહેબ કરતાં પણ સરસ અભ્યાસ કરેલો. સાધના દરમિયાન મારા ગુરુ મહારાજે કહ્યું હતું કે ભાવનાથી કરીને લોકોના જીવનને ઊંચે આણવું એ પણ મોટામાં મોટી સેવા છે. સમાજની સાથે તારે એ રીતે વર્તવું. આ વાતની પાકી ખાતરી થયા પછી ક્યારે કોંગ્રેસ કે હરિજન સેવક સંઘનો સભાસદ થયો નથી. હું જેલમાં પણ ગયો છું. મેં લાઠીમાર પણ ખાધો છે. મેં જે કાંઈ કર્યું છે તે હિમાલયની ગુફામાં રહીને નથી કર્યું. એ વાતના પ્રત્યક્ષ સાક્ષી મારા મિત્રો, સાથે કામ કરનારાઓ આજે હાજર છે. આવેલું કર્મ હંમેશા કર્યું છે, ત્યાગીને ભોગવ્યું છે, ક્યારે અવગણ્યું નથી. જ્યારે મારે આ મૌન એકાંતનું કર્મ કરવાનું થયું ત્યારથી આ કહું છું. હું તો આ મૌન ઓરડાઓને સાઉન્ડ પ્રૂફ, અવાજ રહિત બનાવવા માગું છું. ભગવાનની કૃપા હશે અને તેવી સરળતા થશે ત્યારે તેમ કરાવીશ. હરિ ઓમ.